કેટા
પુષ્પા.
ઝુકેગા નહીં, આમ કર દઉં, આમ કરવાનું, ઝુકેગા નહીં ચાલે એમ કે.
જો દાદા કેમ કે જો પુષ્પા
અરે વાહ વાહ, આવડી ગયું.
મસ્ત દઉં, મસ્ત જો દઉં કે મસ્ત મસ્ત.
અમારે મસ્ત છે, મસ્ત આવડી ગયું તને.
તો હું પીતો તો કોફી પીધી કે ડાળિયા ખાધા, શીંગ ખાધી?
છીંગ ગમે ને છીંગ જ કે.
જોઈને કંઈક બનાવ.
શું છે? હે, શું છે? ખબર છે? શું છે આ? કઈ ખબર નથી પડતી. શું છે? કોને આપ્યું? બાબુએ આપ્યું. એટલે બાબુ ઉલાળતા લાગે. મારે જો કાળી બેન આવી ગયા છે, આ મારા બંસીબેનની બેસ્ટ ફ્રેન્ડ.
એ કાળી બેન તો
કેમ કાળી, મજામાં ને?
હારું.
તો અમારે કાળી બેનનો બર્થડે છે,
હજી વાર.
6 તારીખે તમારે બધાને આવવાનું.
6 તારીખે બર્થડે છે, તો એડવાન્સમાં happy birthday. Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં છો? તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો જો સરસ મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારમાં આપણે આરાધના ઓલા બંસીબેન ને એની બેન પણ કાળી, કાળી કઈ ગઈ?
ઈ કપડા બદલાવે છે, અમારે ફોટા પાડવા છે એટલે.
કાળી એવું છે, ફોટા પાડીને પાડીને ક્યાં જાય?
ફોટા પડીને ક્યાં એટલે બર્થડે આવે તો મૂકવા એ રે.
મમ્મી શું કરે તારી? લે, આ હા, મજામાં?
જય માતાજી બધા મિત્રો, મજામાં જોઈને એકટાણું કરી
તમે હું આ બધું થાળ ભરીને બધું તૈયાર કર્યું,
બધાય જમી લીધું, કોઈ વાસણ ન મૂક્યા. અમારે એકટાણું છે તો જમીન ઊભી થઈશું.
તો એટલું લીધું એને.
કેવું બધું રેલમ સેલમ પડ્યું છે.
જો અહીંયા સંતોષ ખાઈને ગયો, આ બે ખાધું એટલે અહીંયા તમે ખાઈને ગયા, જો અહીં વાસણ મૂક્યા.
હા
મેં હું જમીન પછી મેં મૂક્યું, તો કોકને
બરાબર,
કેટલું
વાસણ મૂકવા પડે ને.
બરાબર.
હમ
તો એવું બધું છે મિત્રો. આજે બ્લોગ થોડોક મોટો સ્ટાર્ટ કર્યો હતો, કારણ કે દુકાને થોડુંક કામ વધી ગયું હતું એટલે ઉતાવળે કાંઈ થયું નહોતું. અને બંસીબેન, તમારે ક્યાં જવાનું છે? બંસીબેન ક્યાં ફોટા પડાવતો?
ફોટા પાડવા બહાર.
તો વાંધો, બીજે કઈ નથી જવાનું? ઘર હે નથી જવાનું.
બીજે જાવી નહીં ને, જાવું હોય તો આજ પણ આમ બહાર જ પાડવાના છે.
આરાધના બેન શું કરે?
મને શું ખબર,
તો મિત્રો એવું બધું છે. આરાધના ઓલા બંસીબેનને ફોટા પાડવાનો બહુ શોખ છે ને નીકળી ફોટા પડ્યા છે. મારા મોબાઈલમાં આખી મેમરી ફૂલ કરી દે, નીકળ્યા ફોટા જ છે આના.
હમ
કા મેડમને એમાં એટલો બધો શોખ નથી,
તમારા સારું હોય તો તમારે.
તમારે છે ને, તમારે એક ને હોય, બે ન હોય શોખ.
મારે તો બહુ શોખ છે. એ તો મને ખબર છે મને.
ઓલું નથી કહેતા ગામડાવાળા, બે જણા હરખા હોય ને તો ઘર ન હાલે. ઓલો દેશી નળી એક ઊંધું એક સીધું, એક ઊંધું તે જ ઘર હાલે.
હા એ તો બરાબર છે.
સાચી વાત ને? એટલે એમ છે, તમને શોખ હોય મને ન હોય, મને હોય તમને ન હોય.
બરાબર.
મારા શોખ તમે પૂરા કરો
નહીં.
નહીં.
દાદાને મારી ક્યાં ગયા?
એ તો ગયા કાગડાઈ એની બેનને મળવા.
ઠીક. દાદાને મારી અમારી બેનને એના બેના બેનને મળવા ગયા છે, અમારા બાના બેનને, મારા માછીને મળવા ગયા છે. અને દાદાની તબિયત બરાબર છે નહીં, દાદા એનો જાય તો સારું, કારણ કે દવાખાનેથી ડૉક્ટરે તો કીધું છે હવે ઘરે રહ્યો અને મોજ કરો એમ કીધું.
હવે આજ ગેસ પછી ખબર પડે.
કા
એવું કાંઈ નથી. હવે આ ઠંડીનું એવું વાતાવરણ છે ને, એવું તો બગડી જતી, તો પાછી હારી થઈ જાય તો 5 વર્ષ કાઢી નાખે.
તો હવે આપણે ચા બનાવો એટલે જવાનું છે દુકાને. અને અમારે જો કાળી બેન આવી ગયા છે, અમારા એ બંસીબેનની બેસ્ટ ફ્રેન્ડ.
એ કાળી બેન.
કેમ કાળી, મજામાં ને?
હારું.
તો અમારે કાળી બેનનો બર્થડે છે.
ये तो लेटेस्ट न्यूज है।
હજી વાર.
6 તારીખે.
6 તારીખે બર્થડે છે, તો
તમારે બધાયને આવવાનું.
એડવાન્સમાં હેપી બર્થડે.
Thank you.
હા.
તમારે બધાયને આવવાનું.
અરે આખા બધા આવીશું. તો અમારે જો આફરીનો બર્થડે છે તો અમારે બધાને જવાનું છે.
આમંત્રણ દેવા જઈ છે.
આમંત્રણ દેવા આવી કા? આમંત્રણ દેવા આવી, કપડા લેવા?
ગજબ બેઇજ્જતી હૈ.
ના,
આમંત્રણ દેવા.
કપડા લેવા કઈ નથી આવી.
હે?
એ તો ફોટા વાળા એટલે બદલાવ્યા છે કપડા.
ઠીક, એવું છે એમ ને?
કપડા લેવા થોડા આવે, કઈ નવા ન લે.
હા, તે આપણે આફરીન ત્યાં બ્લોક ઉતરે છે.
જો તમે લઈ જાઓ તો માથું કરો મોટી મોટી કેતો.
તો એવું બધું છે મિત્રો. ફાઇનલી મિત્રો, અત્યારે જો સાંજના 6 વાગી ગયા છે. આપણે માતાજીને અગરબત્તી કરી અને પછી જવાનું છે ઘરે. અને જો આજે આ એક શેટી બની ગઈ છે અને આ કામ એક બાકી રહી ગયું છે. આ ડબલની શેટી છે, થોડુંક કામ બાકી રહી ગયું છે, તો આવતીકાલે પૂરું કરી નાખીશું. અને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે 6:30 થઈ ગયા છે એટલે હવે થાકી ગયા છે, તો હવે આપણે જઈએ છીએ ઘરે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીશું. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. મેડમ બનાવે છે રસોઈ અને આજનો પ્રોગ્રામ છે ઓળો.
ઓળો જોઈ ને.
ઓળો, ઓળો રોટલો કે ભાખરી?
તમારે જે ખાવું હોય. આપણે કઈ ના નથી પાડતા કે નહીં બનાવી દઈએ એમ. તમારે શું ખાવાનું છે?
જે બનાવો બનાવો, ચટણી બનાવી જો, કાલે મેં બનાવી હતી એવી.
તો તમે બનાવી નાખો ને, મારે કામ ઓછું.
નહીં નહીં, તારે જ બનાવે.
બનાવો, ખબર પડે.
એ તો હું તમને એ શીખવાડવા હાટું હતું.
એક દી બનાવી તો પૂરું થઈ ગયું. તમારે જેવી ન થાય ને પછી.
ઓળો જો અમારે ગેસે ગેસે તો બધું ઓળો એવો થાય.
તો ક્યાં ભટકરો, લાકડા લેતા હો તો ગારામાં કરી દઉં તમને ઓળો, મીઠો લાગે બહુ.
અને બંસીબેન બેસી ગયા છે અમારે. કેમ, મજામાં? કાળી બેન વી ગયા?
હા, એ
ઠીક ઠીક. બર્થડે હતો એટલે આવે એમ ને?
બર્થડે હતો.
બર્થડે 6 તારીખે.
6 તારીખે છે.
બર્થડેમાં કંઈક લેવું હોય ને એટલે આવી હતી.
ઠીક.
અને
તારે લેવાનું છે? આમાં શું છે?
એની હાટું.
હા, શું છે?
શું લાગે તમને?
એ કઈ ખબર ન પડે, કંઈક છે થોડું તો.
શું છે બોલો તો.
એ ખબર ન પડે એમ તો કહું ને.
નહીં બોલો, વાંધો નહીં.
પણ આમાં શું છે એ મને થોડી ખબર પડે.
દાળ છે.
કેની દાળ છે?
તમને નહીં લાગે.
અડદની.
આવડે જ છે.
સરસ.
બોલવું નથી.
આ તો જલ્દી બનાવો, ભૂખ લાગી છે.
બપોર મેં નથી ના પાડી ખાવાની.
કારણ કે બપોરે આપણે ઓછું જમ્યા થાય એટલે અત્યારે આપણે ઓળો ને રોટલો છે એટલે આવશે મજા. ને જમવાનું થઈ જાય પછી બોલાવે તો આપણે વહેલા જમી લઈએ, કારણ કે આજ થાકી ગયા છે, હમણાં કામે ચડી ગયા છે ને એટલે બહુ થાક લાગે છે. તમારે કેમ છે? અને ઠંડીનું વાતાવરણ થોડું વધી ગયું છે, 2-3 દી ઠંડી પડશે એવું હવામાન ખાતાવાળા કહે છે. તો ઠંડી પડે, એક જોતા ઠંડી ગમે ને એક જોતા બહાર નીકળવાનું બહુ મન ન થાય ઠંડીમાં, એવું બધું છે મિત્રો. ને હવે જલ્દી જો મેડમ જો
જલ્દી જ બનાવું છું. નિરાંત રાખો, લાઈટ વહી ગઈ હતી, ખબર છે ને? આવી જ છે હજી લાઈટ.
શું છે? હે, શું છે? શું છે આ? કઈ ખબર નથી પડતી. શું છે? કોને આપ્યું? બાબુએ આપ્યું. એટલે બાબુ ઉલાળતા લાગે.
ટોપરાની ચોકલેટ છે, મસ્ત ખાધું.
ઠીક, તો એ તો કંઈક બીજું કે હું કેતો.
શું છે? ચોકલેટ છે, મમ કે.
હા, હું કે?
સમજો.
સામજો કંઈક બીજું કે.
શું કે છો? જો બોલ વાંગડો, જો જો.
હું કે છો? તારે જેવો છે તારે.
તમે નાના છો ત્યારે આવા છો.
તારી યારે જઈને જઈને આવો વળવાંગડો થઈ ગયો. દઉં તું જમીન આવ્યો કે? હે, આમ જો તમારો દીકરો, તું જમીન આવ્યો કે? જમીન આવ્યો કે બાકી? મમ્મ કરીને આવ્યો?
હમ?
એ કંઈક બોલે સમજાતું, સાંભો સાંભો કરે. ઓલાને જેમ નથી કહેતો ને, અરે ઓ સાંભા.
ઓ સાંભા.
હે.
મમ શું ખાધું એમ તો કે પેલા.
હે મમ, શું ખાધું?
પણ ચોકલેટ પડી ગઈ, મને કે ગોતી દો બાબુ.
ક્યાં પડી ગઈ?
એવી છે.
ક્યાં પડી ગઈ? હે, તો જો દવિયાભાઈ અમારે આવી ગયા છે બાબુ પાસે, કારણ કે બાબુ વગર એને હાલતું નથી કા?
બાબુ વગર નો ચાલે ને. બાબુ વગર કંઈક મળતું હોય તો જ આવે ને.
બાબુ ને બે ખાધા કરે. હે, જો ઠેકડામાં હમણાં તો બધું ઠેકડા મારવા શીખી ગયો છે. મોટો થતો જાય ને બગડતો જાય છે.
ઉપર ઠેકડા મારતા.
હે દઉં, ઠેકડા મારતો ને દાદા ખીજાય પાછા. જો આમ જોવો તમે.
ઉપર ઠેકડા મારતો, દાદાએ ફોન કર્યો.
હે?
ઠેકડા કોણ મારે છે? કે દ્રવ્ય.
હા, નટખટીયો થઈ ગયો છે હમણાં. હવે એને સ્કૂલે બેહાડી દેવાનો છે. ભણવા જાવો બેટા? હે?
બાળ મંદિર.
હે, બાળ મંદિરે રહું?
હા.
હે, રહું ને? હા, તો આપણે જો ઠેકડા જ મારે છે હમણાં.
પાંચ. પાંચ, સીધા પાંચ થઈ જાય. હે, એક, 1 1 2 3 3 2. જો ઊંધો છે ને, હું ટુ બોલે ને તો થ્રી બોલે.
તો એ બે એકડા શીખવાડે છે અને દવુભાઈ કઈ આમ જો તો મોટું મોટું કહેતા, આમ મોટું કહેતા.
હા, હું
એટલે મોટું જો જો આખો ખાઈ ગયો તો ગાંડો. દવુભાઈ અમારે કોફી પીવે છે અત્યારે. કેમ બેટા કોફી પીશો? હે, મમમ છે, કોફી પીવે છે. દીદી એક દીદી હોટલ પીતી લાગે. હે, અત્યારે બેટા તે જમ્યા પછી તરત પાછી કોફી પીશો?
મને પીવાનું મન.
હે?
મને પીવાનું મન.
ઠીક, સરસ મજાની કોફી બનાવી છે, એકલા એકલા પીવે છે. આમાં બનાવી છે. જો આ બધું પોતું ને બધું લઈ આવે બાઈલો. હે દીદુ?
મુકતાય ના લે.
નવું જો આ બધું લઈ આવે મૂક્યા. છોકરો એમ ડાયો છે બચારો, આ સીંધા કરે. જો તો બચારાને એને થકવાડી દે આખો દી સીંધી.
એમાં હું કામ કરે વેલા હોઈ જાય.
કામ કરે થાકી જાય હુઈ જાય.
હે, શું છે? સિંગ નથી, ડાળિયા છે. ઉપર ઉપર આમ જોવા દે, ડાળિયા કહેવાય એને. શું કહેવાય? આમ જો દઉં, શું કહેવાય? ડાળિયા કહેવાય. બોલ તો ડાળિયા. બેન પીવા મીઠા છે અને મેડમ શું કરે છે આપણે જોઈએ હમણાં. મેડમ કરતા હશે કંઈક લેવા. એને તો બસ બ્લાઉઝ સીવવાનું, બસ રોકડી કર્યા કરવી. કા નીકળી?
કાંઈ નથી થતું જોઈએ એવું કામ. શિયાળાના દિવસે
ભાવ વધારી દો હમણાં. અમે તો કામ હે વરદી થઈ ને એટલે અમે તો ભાવ વધારી દઈએ.
ભાવ બિચારા ભાવ બહુ ન લેવાય. તમારે ત્યાં પૈસા વાળા, મારા બિચારા બધા મારી જેવા હોય ગરીબ ન હોય.
કાંઈ નહીં, બ્લાઉઝ બધે હારા હારા હાડીઓને પહેરી કે પૈસાવાળા જ હોય.
એ માઇન માઇન બ્લાઉઝ સાડી લેતા હોય, અસ્તર લઈ પછી સિલાઈ ક્યારે દેવી? જેવા માણસ ભાવ લેવાનો
<laughs> ભાવ વધારી દે ચાલે.
તો કોઈ ન આવે અત્યારે. ટેલર
મેડમ અમારે જો આ 2 વર્ષ થયા ને તો એકનો એક બ્લાઉઝનો ભાવ છે. એને હું કીધા કરું કે કારક કારક 50-50 રૂપિયા વધારી દેવા, કારણ કે અત્યારે બધે પૈસાવાળા જ હોય, કોઈ ગરીબ છે જ નહીં.
50 રૂપિયા પૈસાવાળા કોઈ ન હોય બિચારા, દાડીએ જતા એ હું પૈસાવાળા હોય, એના જ ઓછા લેવાના હોય દાડીએ જતા હોય
એની વાત અલગ છે, બાકી જે મેડમો આવે પૈસાવાળા એને મૂકવાના જ નહીં.
તોય એટલા બધા ભાવ તો ટેલરમાં ન જ ભાવ દેવો હોય તો અહીં ઘર ઘર કોઈ ન આવે સીવરાવા પછી એ તો ભાવ ઓછા લઈને એટલે બધા આવે છે.
<laughs> અમારે તો જો સારો ભાવ આવે તો જ કામ કરવાનું, નકર આપણે બેઠા રહીએ.
એ તમારા હાલે, મારે તો હું એક આખા દીની એક સિવાય તો બહુ થઈ ગયું.
તો મેડમ હમણાં બહુ કામ કરે છે પણ ભાવ નથી મળતા ને એટલે મેડમને બહુ પૈસા બનતા નથી, કારણ કે આપણે થોડીક મંદી હાલતી હતી હમણાં. હવે ધીમે ધીમે ચાલુ થયું છે કામ.
હમ.
મેડમ ભેગા કરે છે, એના પૈસા વાપરી નાખવાના છે આપણે.
વપરાય છે આવે, વપરાય જાય છે, નથી રહેતા.
<laughs> એ તો ડોલા કે એમ દુઃખમાં પતિને સાથ દેવો, <laughs> પતિને સાથ દેવો પડે.
તો દે છે ના પાડી. વધારે ન દઈએ પણ શાકભાજીને તો થાય થોડું થોડું. પછી ન
પછી ભલે ને પાકીટમાં મારી લઈ,
હાલતા થતો તમારા પાકીટમાં હોય હું રાખ આવ્યા ને તમારે ઠેકાણે.
હું પાકીટમાં રાખતો જ નથી યાર.
મને ખબર ને તમારા પાકીટમાં ન હોય, મને ત્યાં સુધી ન માગું, પણ બ્લાઉઝની સિલાઈ બાકી હોય કોક કે હું પછી દઈ જાઉં,
આવો ભાઈ આવો.
પછી મારા પાસે ન હોય તો મારે માગવા પડે ને તમારે.
<laughs> આને હવે હોવું નથી તારે?
એ હુઈ જા ઉપર જઈને
હે, હોવું નથી તારે? એ હોવું નથી તારે?
ન તો એ મોબાઈલ હજી ગોતે છે.
હોઈ જા જા.
લાય ચોટલી લઈ દો, લાય દઉં દઉં તો
જો જો આમ કહેતો દઉં દઉં, આમ કહેતો, આમ આવડે, આમ ઝૂકેગા નહીં એમ આવડે કહેતો, આમ આવડે કહેતો, કહેતો પુષ્પારાજ આમ કે ઝૂકેગા નહીં.
આમ કે આમ આમ કે પુષ્પરાજ ઈ આમ કરે ઊંધો, આમ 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 કે આમ કે આમ કે આમ જવા દે, આમ જવા દે, આમ જવા દે, આમ જવા દે.
હા, આમ કરવાનું, આમ દઉં, આમ કરવાનું, ઝૂકેગા નહીં ચાલા. <laughs> એ નથી કરે આમ, તને આવડે કા?
તો હું નહીં કરું, તો મને ખબર તમારા ઘરે મેં કઈ કરાવો છો.
બધા ઘર ઘર પુષ્પા થઈ ગયા હવે.
જો કરે, જો જો કરે,
કહેતા અરે વાહ, ઝુકે ગાની સાલા આવડી ગયા. એને પાછું આમ આવડી ગયું તો એ પાછો બધાને બતાવવા જાય, કર્યા જ કરશે આમ.
કિરસ કરશે. દીદીને બતાવવા ગયો છે.
તો પુષ્પા પિક્ચર જોવાનું હજી મિત્રો બાકી છે, કારણ કે મેં તેથી કીધું તો એમ ડાઉનલોડ કરેલું પડ્યું, પણ અમને બેને ટાઈમ જ નથી મળતો. કા ઘણા પિક્ચર આપણે થિયેટરમાં જઈને જોઈએ આવ્યા અને આપણે ઘરે મોબાઈલમાં છે તો નથી જોવાતું.
તમારે ડાયન જ નથી દેખાડવાની. ઘરે નથી જોવાતું આપણે. પણ તમારે ચાલુ કરી દે તો થાય ને.
હવે 2-3 દીમાં જોઈ નાખીએ પાકું.
2-3 દીમાં જો પુષ્પા પુષ્પા કે પુષ્પા.
હા, કેતો પુષ્પા કેતો કેતો ઝુકે નહીં આમ કર દઉં, આમ કરવાનું, ઝુકે નહીં ચાલે એમ કે.
જો દાદા કેમ કે જો પુષ્પા.
અરે વાહ વાહ, આવડી ગયું.
મસ્ત દઉં, મસ્ત જો દઉં કે મસ્ત મસ્ત.
અમારે મસ્ત છે, મસ્ત આવડી ગયું તને.
તો હું પીતો તો કોફી પીધી કે ડાળિયા ખાધા, છીંગ ખાધી?
છીંગ ગમે એને છીંગ જ કે.
જોઈને કંઈક બનાવે છે.
હું બનાવી છો? અરે વાહ, મારો દીકરો તો. હા,
જય શ્રી કૃષ્ણ કે આમ
જય શ્રી કૃષ્ણ. આપણે જે જે ભગવાન કરવા જઈને કેમ કરવાનું? હા, જે જે કરવા જઈને કેમ કરવાનું?
આપણે જે જે કરવા જાય કેમ કરીએ? આમ તો દાદા હું કહીશ પૂછ.
પીપમાં જાવ આપણે. હાલો હાલો, પીપમાં જાવ જાવ.
હાલો મંદિર જાઓ, જે જે કરવા જાવ ને.
હાલો હાલો કે બાપુને કે હાલો કે હાલો બાપુ.
હાલો હાલો, જે જે કેમ કરવાનું? સાકું નથી, કાતર છે.
તો મિત્રો ભાઈ અત્યારે રમતે ચડી ગયા છે અને આપણે આ વિડીયો એ પૂરો કરવાનો છે.
લાઈ લાઈ કાપી નાખું.
તો આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ શું થયું કે તો એ હા છે, હા છે.
અને કાલે ફરીથી નવા બ્લોકમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
લાઈ કાપી દો.
આવજો, બાય બાય.